રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મગફળી વિશે. ઘણા બધા ખેડૂત મિત્રોનો મને મેસેજ હતો, ફોન હતો કે હિતેશભાઈ, અમારે ઓળાની શીંગ બનાવવી છે અને ઓળાની શીંગમાં કઈ વેરાયટી કરવાથી અમને ઉત્પાદનમાં સારો એવો ફાયદો મળે, કઈ અમારે દવાનો પટ મારવો જોઈએ, ભૂંદરા લાગે છે તો એમને માટે કોઈ સારી એવી દવા હોય તો એની માહિતી આપજો, કઈ કંપનીની કરવાની હોય અમને, જો એ કંપનીની અમે લઈએ તો એની તમે અમને માહિતી આપશો. તો આજના આપણા વિડીયોની માલિપા આપણે માહિતી આપીશું ખેડૂત મિત્રો તમને કે ઓળાની મગફળી વિશે, બરાબર છે. હવે ઓળાની જે મગફળી આવે છે ને, બરાબર છે, એમાં આપણને સારું એવું હાઈ ક્લાસ ઉત્પાદન મળતું હોય છે અને સારી એવી સિંગની વેરાયટીની પસંદગી કરવી પડતી હોય છે. અને ઓળા માટે જેટલો વજન આવે, બરાબર છે, એટલું આપણે વધારે અનુકૂળતા રહેશે. પરંતુ જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ખેડૂત મિત્રો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. આ રીતનું આપણો 7 વાગે વિડીયો આવે છે, એમાં આપણે અહીંયા સબસ્ક્રાઇબનું બટન આવે છે, બરાબર છે. આ સબસ્ક્રાઇબના બટનને બરાબર કચકચાવીને દબી દેવાનું છે અને પછી જે આ ટંકોરી આવે છે ને, આ ટંકોરીને અહીંયા એલો આપી દેવાનું છે, જેથી કરીને હું વિડીયો તમને 7 વાગે મોકલું એટલે 7 વાગે તમને તમારા મોબાઈલમાં ધડીંગચારાનો મેસેજ આવે કે હિતેશભાઈ પટેલિયાએ ખેતીને લગતી ખેતીવાડીની માહિતી તમને મોકલી છે, બરાબર છે. તો જે ખેડૂત મિત્રોને મગફળીનું વાવેતર કરવાનું છે એ ખેડૂત મિત્રો મગફળી ઓળા માટે મગફળી ખાસ કરીને 39 નંબર, 45 નંબર, રેનો અને બોક્સર, બરાબર, આ 4 વેરાયટીની પસંદગી કરતા હોય છે અને આ 4 વેરાયટીની પસંદગી કરવી જોઈએ, બરાબર. એમાં સારામાં સારા તમને પરિણામો મળશે. બીજું, કઈ કંપનીની કરવી જોઈએ તો કે ભાઈ સુકન સીડની આવે છે, બોમ્બે સુપરની આવે છે, એરિનો કંપનીની આવે છે, રેનો કંપનીની આવે છે, અક્ષય સીડ્સની આવે છે, અમેરિકન જીનેટેક સીડ્સની આવે છે અને યુએસ એગ્રી સીડ્સ કંપનીની પણ આવે છે, બરાબર છે. તો આ 5-7 કંપની જે છે એ મેન એ બેઝ કંપની છે કે જે પોતે પ્રોડક્શન બનાવી અને એમાં જે કાંઈ સુધારા વધારા કે ફેરફારો કરવા હોય એને જમલા જમવા તો એ સુધારો કરી અને આપણને મગફળીનું બિયારણ આપણને આપે છે. ખાસ કરીને ખેડૂત મિત્રો બિયારણનો જે દર રાખવાનો થાય છે કે એક વીઘાની માલિપા બિયારણ કેટલું જવું જોઈએ, 16 ગુઠાના વીઘા પ્રમાણે ખેડૂત મિત્રો મગફળી વાવવાની થાય છે આપણે 16 ગુઠાના વીઘા પ્રમાણે, તો તમારે એનું બિયારણનો જે દર રાખવાનો થાય છે, બરાબર છે, એ 80 કિલોથી માંડી અને 90 કિલો બિયારણ રાખવું જોઈએ એક એકરે.
એક એકરે તમારે એટલું બિયારણ નાખવાનું થાય, એટલે કે કેટલું બિયારણ શું આપણે કે ભાઈ 30 કિલોથી માંડી અને 32 33 કિલો કે 40 કિલો 35 કિલો જેવડું થાય બિયારણ, બરોબર છે. પણ 30 કિલો બિયારણ જો ખેડૂત મિત્રો નાખો તમે ઓળાની મગફળી માટે, તો તમને એમાં વધારે ફાયદો પડશે, બરાબર છે. થોડી જગ્યા જગ્યા રહેશે, પરંતુ એમાં થોડી જગ્યા હવા ઉજાસનું પણ વાતાવરણ રહેશે, એટલે છોડવો છે પહટાઈ શકશે, ફેલાઈ શકશે અને એની નસું જે બે છે, હુયા જે બે છે, એમાં વધારે ફાયદો થાય છે. ખાસ કરીને ખેડૂત મિત્રો જો વાત કરીએ એની માલિપા, તો ઘણા ખેડૂત મિત્રો મૂંડા લાગવાથી બહુ બીવે છે અને મૂંડા ખાઈ ગયા હતા ભાઈ ગયા વર્ષે, બરાબર છે. ઘણી બધી દવાઓ નાખવા છતાં પણ પછી પાછળથી કોઈ પણ પ્રકારનો ફાયદો થયો નતો. ઉપરથી ઘણી દવાઓ છટાવી ઘણા ખેડૂત મિત્રોને, ઘણા ખેડૂત મિત્રોએ દવા છાંટી છે, પછી વાહીની પંપે પંપે પાણીએ છાંટ્યું છે, 3 3 4 4 વખત દવા નાખવા છતાં પણ મૂંડા હટ્યા જ નહોતા, ગયા જ નહોતા. તો એને માટેની સર્વશ્રેષ્ઠ અને બેસ્ટ દવાઓની આપણે તમને ભલામણ કરીશું કે મૂંડા માટે સ્પેશિયલ તમે જે ડેન્ટુસુ આવે છે સુમિટોમો કેમિકલનું, એનો તમે ઉપયોગ કરી શકો છો. બાયરનું ગોચો આવે છે તો ગોચોનો પણ તમે ઉપયોગ કરી શકો છો. યુપીએલનું રેનો આવે છે આપણે થાયોમેથોક્ઝાઇમ, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. અથવા નવા જમાનાનું આધુનિક મોલિક્યુલ જે આવ્યું છે, નવી ટેકનોલોજીમાં જે બનીને ઉભરીને બહાર આવ્યું છે, એવી જો કોઈ વસ્તુ હોય તો એ તમે સિટ્રમનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ જે સિટ્રમ આવે છે આની અંદર ડેન્ટુસુ આવી જાય આપણું, બરાબર છે, થાયરમે આવી જાય છે અને ભેગું ભેગું આપણે પાયરોક્લોસ્ટ્રોબિન, બરાબર છે, એ પણ આવી જાય છે. હવે પાયરોક્લોસ્ટ્રોબિન એટલે શું કે ભાઈ ઉગતા વેત જેને ફૂગ લાગી જાય છે સિંગને અને છોડવા હુકાઈને વયા જાય છે તો એ નહીં જાય. બીજું થાયરમ આવશે, એ પણ એક ફંગીસાઇડ છે, દાણાને સેજ ગરમી મળશે એટલે ફટાકનારાનો જમીન ફાડીને બહાર દાણો નીકળશે. અને બીજું ક્લોથાયોડિન આવશે 22.5%, એટલે ગમે એવા તમારી જમીન હોય એમાં તમારે મૂંડા લાગવા પણ જ નહીં, મૂંડા આવવા પણ જ નહીં, તમારે ના મૂંડાની પછી કોઈ એન્ટ્રી જ નહીં, બરાબર છે. હવે તમારે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે, ખાસ કરીને ખેડૂત મિત્રો ખાસ સાંભળજો કે માનો કે તમારે ઓરવીન વાવણી કરવી પડે આપણે ઓળાની, બરાબર છે, અથવા તો વરસાદની આપણે વાટે કરતા હોય, બરાબર છે. તો વરસાદ થઈ ગયો હોય, વાવણી થઈ ગઈ હોય, અત્યારે જો વાવણી થઈ ગઈ હોય 3 વાગે તો આપણે કઈ 4 વાગે વાવવાના જ જવાના, અને સવારમાં 8 વાગ્યાથી માંડીને 12 વાગ્યા સુધીમાં જો વરસાદની વાવણી થઈ ગઈ હોય તોય આપણે 4 વાગે દાણા વાવવા જવાના નથી, આપણે દાણા બીજે દિવસે જ વાવવા જવાના છે. તો તમારે ખાસ ખેડૂત મિત્રો એટલું કરવાનું છે કે એક મણ દાણામાં તમારે આનો પટ 70 થી 80 ml લેખી એક મણમાં તમારે પટ મારી દેવાનો છે. માનો કે તમારી પાસે 10 મણ દાણા હોય, બરાબર, તમારી પાસે 10 મણ દાણા હોય, શીંગનું બિયારણ હોય, એને તમારે તાપડામાં એક બાજુ તમને ફર્સ્ટ ક્લાસ પાથરી દેવાનું અને એમાં તમારે આ એક મણે 70 થી 80 ml લગે, એટલે કે તમારે 700 થી 800 ml 10 મણ દાણામાં તમારે લેવાનું છે, બરાબર છે. હવે 700 થી 800 ml લ્યો ને એટલે આપણે પાણીનો ગ્લાસ જે આવે ને, પાણીનો ગ્લાસ, બરાબર છે, એ તમારે 250 ml ની આસપાસનો પાણીનો ગ્લાસ હોય, એટલે 3 ગ્લાસ તમારે આ દવા ગણવાની, 3 ગ્લાસ તમારે આ દવા ગણવાની અને ઉપરાંત તમારે 7 ગ્લાસ પાણીના નાખી દેવાના. કેટલા? 7 ગ્લાસ, એટલે 10 મણ દાણા અને 10 ગ્લાસ તમારી દવા થઈ ગઈ. પંપમાં નાખીને હરખી હલાવી નાખવાની. તમે જે દાણા પાથરા છે તાપડામાં, તરફાડિયામાં જે પાથરી દીધા છે, બુંગણમાં જે પાથરી દીધા છે, બરાબર, એ દાણાની ઉપર તમારે સ્પ્રે કરી દેવાનો છે હરખો હાલીને છાંટીને, બરાબર છે. અને પછી દાણા એને હલાવી નાખવાના છે, કોઈ દાણો બાકી ન રે એવી રીતે વ્યવસ્થિત તમારે એને સ્પ્રે કરી દેવાનો છે અને હલાવી નાખવાના છે. પછી એને આખી રાત પંખાની હેઠે વાહરવા દેવાના છે, હુકાવા દેવાના છે. એટલે જે કાંઈ તમે દવાનો પોટ માર્યો છે એ દવા બધી દાણાની અંદર શોષાઈ જાય અને તમારી ઓળાની સિંગ પાકે ત્યાં સુધી મુંડા ન લાગે અને ઓળા કાઢી નાખો ત્યાં સુધી મુંડા ન લાગે. અને કોઈ પણ પ્રકારની તમે સિંગ વાવી હોય, 5 નંબર, 9 નંબર, 11 નંબર મગરી હોય, 22 હોય, 32 હોય, 39 હોય, 45 હોય કે ગિરનાર 4 હોય, ગિરનાર 5 હોય, 66 નંબર હોય, 77 નંબર હોય કે 128 નંબર મગફળી હોય, એમાં તમે આનો પટ મારી ગયો, પાકે ત્યાં સુધી મુંડા નો આવે. હા, ખાઈ કેવાને જાય દાણા મુંડા આવે, કેમ આવી જાય કે તમે દાણાનો પટ મારો છો, એમાં દાણા તમને કહું કદાચ થોડાક રહી ગયા છે બાકી, બરાબર છે, તો એવા સિંગના દાણાને ખાવા માટે આવે. એટલે ખાસ ખેડૂત મિત્રો યાદ રાખવું કે બને ત્યાં સુધી હરખો દાણાને પટ મારી દેવો. આપણી જમીનમાં મુંડા ગયા વર્ષે આવ્યા હતા એટલે આવવાના તે આ ગણતરી સાથે તમારે રહેવાનું, કારણ કે તમારી જમીનમાં તમે મગફળી વાવી છે એને હારવાર તમે ખડ તો કઈ વાવ્યું નથી, પણ મગફળી ઉગશે એને હારો હાર ખડ ઉગશે, તમારું નિંદામણ ઉગશે, તો એ નિંદામણને ખાવા માટે મૂંડા આવશે, પણ આવશે અને એ નિંદામણ તમે બાળી દીધું છે, સાફ કરી દીધું છે, એનો ખેલ પૂરો કરી દીધો છે તમે ખડનો, પછી જાહે ક્યાં ખાવા માટે? તમારા દાણા તમે જે વાવેતર કર્યું છે એ દાણા પાસે આવશે, ના આવશે અને શેષ ટાંક મારશે રામ બોલો ભાઈ રામ. જો કે આવશે જ નહીં પાસે, પણ જો શેષ ટાંક મારી એટલે રામ બોલો ભાઈ રામ, ના એનું કામ પૂરું થઈ જાય, એ ના એનું કામ પતી જશે, બરોબર છે. તો એટલા માટે તમે આનો પટ મારી શકો છો. હવે ખાસ કરીને જે ખેડૂત મિત્રો કહેતા હતા અમારા ભૂંદરા આવે છે, તો ભૂંદરા માટે ખાસ ખેડૂત મિત્રો વિટાવેક્સ પાવરનો તમે પટ આપી શકો. આનો તમે બે રીતે ઉપયોગ કરી શકો. આ તો એક ફૂગનાશક છે, બહુ ઉપયોગી ફૂગનાશક તત્વ છે, બરાબર છે. આની અંદર કાર્બેન્ડાઝિમ 37.5% અને થાયરમ 37.5% આવશે. અમેરિકાની કેમચુરા કેમિકલ્સ નામની જે કંપની છે એ વિશ્વ આખામાં બનાવે છે અને અલગ અલગ કંપનીઓના વિશ્વને અલગ અલગ દેશોની માલિકાએ આપે છે. તો આપણા ભારત દેશની માલિકા ધાનુકા એગ્રીટેક લિમિટેડ કંપની જે છે એ વિટાવેક્સ પાવર જે છે દવા એ આપણા નામથી એને આપણા ભારતમાં આપે છે. હવે આનો કેવી રીતે ઉપયોગ કરવાનો છે? માનો કે તમે આપણે સિટ્રમનો પટ આપી દીધો છે કે ગોચોનો પટ આપી દીધો છે કે પછી તમે એને ડેન્ટુસોનો પટ આપી દીધો છે મુંડા માટે, બરાબર છે. ફૂગ માટે તમારે પછી આનો પર વિકલ્પ રહી જાય કે તમે આ નાખો એટલે તમારે હારોહાર ભૂંદરા માટે કામ થઈ જાય અને હારોહાર ફૂગ માટે પણ કામ થઈ જાય. પરંતુ તમે સિટ્રમ નાખો એટલે આમાં તમારે ફૂગની દવા પછી અલગથી ભેળવવાની રહેતી નથી. જો તમે સુમિટોમો કેમિકલનું ડેન્ટોસુ ભેળવું તો તમારે એમાં ફૂગનાશક દવાની ભેળવવાની રહે. જો તમે બાયરનું ગોચોનો પટ આપ્યો છે તો તમારે ફૂગનાશક દવા ભેળવવાની રહે તમારે. જો તમે યુપીએલના રેનોનો પટ આપ્યો છે તો તમારે એમાં ફૂગનાશક દવા ભેળવવી પડશે. જો તમે લેસન્ટા કે પોલિશનો ઉપયોગ કર્યો છે, બરાબર છે, એમાં ફિપ્રોનિલ અને ઇમિડા આવે છે 40-40%, તો પણ એમાં તમારે ફૂગની દવા ભેળવવી પડે. પરંતુ જો તમે સિટ્રમનો ઉપયોગ કરશો તો તમારે આમાં બંને વસ્તુ ભેગી આવી જશે. નહીં તમારે ફૂગની અલગથી ભેળવવી પડે, નહીં તમારે અલગથી મૂંડાની દવા ભેળવવાની કોઈ માથાકૂટ નથી. પરંતુ સારી તમે દવા ભેળવી છે એટલે તમારું ઉપાધિ તો નથી, પણ જે ખેડૂત મિત્રોને વધારે પડતા ભૂંદરા આવતા હોય એ ખેડૂત મિત્રોએ વિટાવેક્સ પાવરનો પટ આપવાનો છે. પણ કેવી રીતે કે ભાઈ તમે આનો પટ આપી દીધો છે રાત્રે અને આખી રાત દાણા ફૂકાણા છે, પંખાની હેઠે ઠરી ગયા છે, કકડી ગયા છે, સવારમાં તમારે દાણા વાવવા જવાના છે ત્યારે તમારે વિટાવેક્સ પાવરનો પટ મારી હલાવી અને તમારે કટ્ટામાં ભરી લેવાના છે અને પછી તમે તારે વાવી દેવાના છે. કોઈ ઉપાધિ કરવાની નહીં. ભૂંદરુના એક વખત આવશે, થોડુંક 5, 7, 10 ફૂટ તમને કોઈ ખોદશે, પછી ના પૂરું. તમારા ખેતરની બાજુમાં ખેતર હોય અને એને જો પટ ન આપ્યો હોય, તમારા પાડોશીએ સિંગનું વાવેતર કર્યું હોય અને એને જો પટ ન આપ્યો હોય તો તમારા ખેતરમાંથી કદાચ હાલશે ખરા, હાલશે ખરા, કેરો પાડશે ખરા ભૂંદરા, પણ અડશે નહીં અને બાજુના ખેતરવાળાને બધું ખાઈ જાય, બરાબર. આ બે રીતે કામ આપશે. એક તો દાણાનો ઉગાવો તમને કોઈ હાઈ ક્લાસ આવશે 24 કલાક અને ભૂંદરા પણ લાગવા દેશે નહીં. આ કંપની નથી કહેતી ધાનુકા એગ્રીટેક લિમિટેડ, પરંતુ આપણા પાછલા 9 વર્ષનો અમારો અને ખેડૂતનો ખુદનો અનુભવ છે કે ભાઈ વિટાવેક્સનો પટ માર્યા પછી આપણા ખેતરમાં ભૂંદરા આવતા નથી, બરોબર છે. કામ નગર આનું ફૂગનાશકનું છે. વિશ્વ સ્તરીય કંપની છે બરોબર, એનું આ સર્વશ્રેષ્ઠ ફૂગનાશક આવે છે, સિસ્ટમિક અને કોન્ટેક્ટ ફંગીસાઇડ ફૂગનાશક આવે છે, બરાબર છે. તો જે ખેડૂત મિત્રોને ઓળાની મગફળી કરવાની હોય એને 39 નંબર, 45 નંબર, રેમ્બો અને બોક્સર, બરાબર છે. હવે કઈ કઈ કંપનીની આવે છે? સુકરની આવે છે, બોમ્બે સુપરની આવે છે, એરિનોની આવે છે, વિશ્વાસની આવે છે, રેનો કંપનીની આવે છે, અક્ષય કંપનીની આવે છે, અમેરિકન જીનેટિકની આવે છે અને યુએસ સીડ્સની પણ આવે છે. હવે જો ખેડૂત મિત્રો તમારે એને 39, 45 નંબરને તમારે જો ખેડૂત મિત્રો ઓળામાં ન કરવી હોય અને પાકવા દેવી હોય, તો જો તમારે એને પાકવા દેવી હોય, બરાબર છે, તો તમારે એને 100 થી 110 દિવસે મગફળી કમ્પ્લીટ હાઈ ક્લાસ પાકી જાય. હા, વરસાદનું એવું વાતાવરણ એક જરૂરી હોય પાછું તો 5-10 દિવસ ખેંચાય. એ તો કોઈ પણ મગફળી ખેંચાવાની છે ને, આપણે એકને આપણને વર્ષોથી આપણને અનુભવ છે એનો, કાંઈ કાંઈ નવો અનુભવ નથી. પછી એનું જો વજન ગણીએ તો 100 દાણાનું એનું વજન 70 થી 72 ગ્રામનું 100 દાણાનું વજન આવે છે. એટલે કે ઓળાની સિંગમાં સર્વશ્રેષ્ઠ અને બેસ્ટ તમને કહું એમાં સારું એવું ઉત્પાદન આપણને મળે છે 39 નંબરમાં અને 45 નંબરમાં. રેનો અને આપણે રેમ્બો અને બોક્સર, બરાબર. ગયા વર્ષે આ તળાજા તાલુકાના ઘણા બધા વિસ્તારની માલિપા આપવામાં આવી હતી અને એના પણ પરફોર્મન્સ સારા હતા. કદાચ તમે રેમ્બો લ્યો કે બોક્સર લ્યો, બે એક જ છે, બરોબર છે, અને એક જ ઠેકાણે પ્લોટિંગ થાય છે, બે અલગ અલગ બ્રાન્ડથી વેચાય છે. એરિનોમાં બોક્સર નામથી આવશે અને રેનો સીડ્સમાં રેમ્બો નામથી આવશે, બરાબર. એટલે કોઈ ખેડૂત મિત્રો કન્ફ્યુઝન ન થતા કે ભાઈ મને રેમ્બો મળી છે, મારા ભાઈને બોક્સર મળે છે, મારા ભાઈને બોક્સર મળે છે, મને કેમ રેમ્બો મળી છે? બે એક જ છે, બેમાં દાણા એક જ છે, કારણ કે એક જ ઠેકાણેથી એની પ્લોટિંગ થાય છે, એટલે કાંઈ ઉપાધિ કરવાની નથી. પણ આપણે બેસ્ટ વેરાયટીઓમાં ગણતા હોય કે આપણને ઓળામાં સારી કઈ રહેશે તો 39 નંબર, 45 નંબર, પછી રેમ્બો અને બોક્સર, આ ચારેય વેરાયટી ટોપ છે, સારી છે, આછું વિશન કરવા રેખી વેરાયટી છે. કારણ કે એ વેરાયટી તમારે 70-75 દિવસથી માંડી અને 80-85 દિવસે તો તમારે હાઈ ક્લાસ એ કમ્પ્લીટ થઈ જાય. પછી તમારે જ્યારે તમે એને ખેંચો 2-5 દિવસની માલિપા વરાપ હોય ત્યારે આપણે ખેંચતા હોય, 2-5 દિવસમાં તમે ખેંચી અને ધોઈ કાઢવીને તમે એને માર્કેટમાં લઈ અને વેચી શકો છો, બરાબર છે. તો આ હતી મગફળીની ઓળાની શીંગની માહિતી. આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને માહિતી જોતી હોય તો અવશ્ય કમેન્ટ કરજો, નકર તમે કયા ગામથી છો અને તમારે કઈ વેરાયટી કરવાની છે એ અવશ્ય કમેન્ટની માલિપા લખજો. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.